આપણા હિન્દુ ધર્મમાં અઢાર પુરાણમાં, વેદ શાસ્ત્રોમાં બધે ચાર આશ્રમો દર્શાવેલા છે. બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ ને સંન્યાસ આશ્રમ. આ ચારેય આશ્રમમાં ગૃહસ્થ આશ્રમને શ્રેષ્ઠ કીધો છે, કારણ કે ગૃહસ્થ આશ્રમમાં બધી ફરજો નિભાવતા નિભાવતા, ઘર સંસાર હલાવતા હલાવતા, માતા પિતા, બેન ભાઈ, દીકરા દીકરી, આપણા વાલા હગા બધાને હાચવતા હાચવતા, બધાની ફરજ નિભાવતા નિભાવતા આપણે ભક્તિ કરવી એને ખાંડાની ધાર જેવી કીધી છે. આ બધું કરવું અને પાછી ભેગી ભક્તિ કરવી એ બહુ આકરું છે, એક કસોટી સમાન છે. બધા આગળના સંતો અને ભક્તો જે અત્યારે થઈ ગયા, આપણે એના ભજન ગાય છે, એના નામ લઈ છે. જાજે ભાગે બધા સંતો અને ભક્તો ગૃહસ્થ આશ્રમમાં રહીને ભગવાનને પામ્યા છે. જો ગોરા કુંભાર લઈ લ્યો, લાખો લોયણ, રૂપાદે માલદે, નરસિંહ મહેતા હે, શેઠ સગાળશા હે, ઘણા એવા સંતો અને ભક્તો થઈ ગયા જે આ ગૃહસ્થ આશ્રમમાં રહી બધું સંસારની મોહ માયામાં રહી બધાની ફરજ બજાવતા બજાવતા, આ દુનિયાદારી નિભાવતા નિભાવતા ભક્તિ કરીને ઘણી એને કસોટીઓ પડી છે અને પરીક્ષાઓ થઈ છે, એમાંથી પાર ઉતરે છે અને એ સંસારમાં રહી, ગૃહસ્થાશ્રમમાં રહીને ભગવાનને પામે છે. એટલે જ આપણા વેદ શાસ્ત્રોમાં પણ ગૃહસ્થાશ્રમને શ્રેષ્ઠ કીધો છે. ઘણી વખત કેવું થતું હોય કે આપણને ક્યાંક પાઠનું વાયક આવે કે ભજનનું વાયક આવે કે ક્યાંય દેવસ્થાને જવાનું થાય, માતાજીના માંડવામાં થાય કે ગમે એ ધર્મનું કામ કરવાનું થાય, ત્યારે જ આપણી ઘરે કોઈક મહેમાન આવી જાય. હવે આપણે જવાનું હોય ને એ આવી જાય. હવે જો એને એમ કહી કે ભાઈ અમારે તો આમ જવાનું છે પાઠમાં, ભજનમાં કે માતાજીના માંડવામાં, તો પછી એમ એવી વાતો કરે કે જો ઓમ કે આવતા નથી આવતા નથી અને અમે આવ્યા તો એ આવી રીતના જાય છે, બહુ મોટા ભગતડા થઈ ગયા છે, તો ખબર છે અમને. એટલે આવું બધું સાંભળતા સાંભળતા બધું સહન કરતા કરતા અને ભગવાનની ભક્તિ કરવી એ બહુ આકરી કીધી છે. અને આ આગળના સંતો અને ભક્તોને ઘણી કસોટીઓ પડી છે. એટલે આ સમયમાં કળિયુગમાં આપણે ભક્તિ ભાવવાળા ઘણા માણસો છે, ઘણા હજી પાળે છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય કે આ સમયમાં જો હજી પાળે છે અને ભક્તિના માર્ગ ઉપર એમને હાલે છે, એ ધન્યવાદને પાત્ર કહેવાય. કારણ કે અત્યારે ઘણી મોહ માયાઓમાં ફસાય ફસાય અને માણા વિચલિત થઈ જાય છે. શું કરવું શું ન કરવું એ કંઈ ખબર નથી પડતી. કારણ કે ભાઈઓ બહેનો કાકા કુટુંબ પરિવાર કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક ઊભું જ હોય અને પછી બધા એને મેણા હોતન માળે કે તું તો આમ બહુ મોટો ભગતરો થઈ ગયો હતો અને વાં તને આમંત્રણ આવ્યું તો તું આવ્યો નહીં, કેમ ન આવ્યો? પણ એ બિચારો શું કરે? હવે એની ઘરે એની હાડી કે એનો હાડો કે કાકા કાકી કે ફૈબા કોક આવી ગયું હોય, હવે એને એને સાચવવા કે ભક્તિ કરવી, બેયમાંથી રસ્તો કાઢવો એ બહુ આકરો છે. તેમ છતાં એ ભગવાનને ભૂલતો નથી ને આમનામ ચાલ્યા કરે છે. એટલે સંસારની ભક્તિ બહુ આકરી છે. બાકી આ ત્રણેય આશ્રમોમાં કોઈને કાંઈ બીજું કાંઈ કરવાનું હોતું નથી, ભગવાનનું ભજન જ કરવાનું હોય. એને કોઈ કાંઈ કહે નહીં. એને જો આમંત્રણ આવે તો એને જવું હોય તો જાય અને એનું કોઈ ખોટું ન લગાડે. અને જો આ ગૃહસ્થ આશ્રમમાં રહે, સંસારમાં રહી અને તમને આમંત્રણ આપ્યું ને તમે ન ગયા તોય વાંધો પડે. એટલે આ સંસારની ભક્તિ શ્રેષ્ઠ એટલે કીધી છે કે બધું પાળતા પાળતા, બધું નિભાવતા, બધી જવાબદારીઓને પૂરી કરી અને ભગવાનને પામવો. ઘણા એના નિયમો પણ આવે છે.